હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જો આપણે ફોજ પડી જઈ હે, એટલે આ ભેંસો દોવાનું, આ ગાયો દોવાનું ચાલુ હે. આજે જતા આપણે ઈટોદા સંઘમાં, એટલે થઈ ગયું છે મોડું. અમદાવાદથી ઈટોદા સંઘ હેઠતો આવે, એટલે અમે સંઘ વળાવવા માટે ગયો હતો, એટલે મોડું થઈ ગયું હે. તો અમારો ફેમિલી બ્લોગમાં બન્યા રહો જોવા માટે. તો જુઓ, ગાય દોવાઈ જઈ છે, માથા હાલ્લો પડી ગયો હે.
હવે ચલો દોવાન બાકી મમ્મી?
હજુ તો જો પેલી ભેંસ દોવાની હે, બે પેલી અને કાયડી ગાય. પછી નીકળીને શિખર ભૂરિયું દોવાન પાર આવ્યો કે નહીં આવ્યો?
આ દોવાઈ જ લાગો પૂરી.
લે ડોલ.
ફેની લે, આવું કરી લે.
લે લે ડોલ, તાર જેની ડોલા ગાય દે લે. લે ગાય દોવાન કર.
એક ચંગુ દોવાન બાકી હ, એક કાયરી દોવાન બાકી હ. આ દોવાઈ જઈ, પછી આ દોવાઈ જઈ કાબરી. અને એ ગંગા દોઈ મમ્મી, ગંગા દોઈ, ગંગા વન દોવાન બાકી હ. હં પછી તને નહીં દોવાની, તું ઊભી થઈ જઈ અને નહીં દોવાની. તમે કજુ વાર આ વિવાહવાનો તો કોમેન્ટ કરજો કે શું આવશે. હજુ ચલા 15 દાડો જેવું લે. હા ભાઈ, અને આને તો હજુ વાર હ. પછી એક વાના હજુ વાર. તો હવે ચલો વિવાહનો ખબર, આ એક, આ બે, આ ત્રણ, ત્રણ ત્રણ વિવાહવાનો, 11 દોવા દે. મમ્મી એવું કરી.
દૂર કાઢું તો ભેંસો લે. આ પેલું ખોણ મેલવા ખાતો તો હોતું નહીં, એટલે થોડું થોડું ભેવડીએ ને ભૈરન ને બધું ભેગું.
હા, પેલા ટાગર ભાઈ ચેટલા બેસી રહ્યા. સૂર્ય હાથમી ગયો પણ અજવાળું હો.
ચલો, હું કાઢી લીધું.
ખોણ બનાવવા માટે દૂર કાઢ્યું. અમને દોવાનું બાકી હજુ આ ને રે, એક આ બાકી હ. આ ગોડી દોઈ, આ ગોડી, આ ગોડીને દોવાનું બાકી હ. પછી આ ફોટોનું દોવાનું બાકી. ફોનનું કેમેરો લેગ થાય. નહીં લઈ જાય તને તો ઓન તો દોવી જ નહીં નો તો આયા.
પેલો કરે આ તો આખણ.
ભેંસ દોવા જાય રે.
હું દોવા જતો લે?
ભેંસ દોવા જતો.
મમ મમ.
મમ મમ નહીં, ભેંસ દોવા જતો.
મમ ખાવા જતો? હું ખાવા જતો?
મમ લે. શાતુલો બતાવે તો લેવા જવું હવે.
હા, વાહ, હેડો વાહ.
તે કેટલો બધો ખાઈ ગયો છે તુલો ખબર?
સબસ્ક્રાઇબ કરજો કે.
લાઈક કરો કે, લાઈક કરો કે.
લાઈક કરો. આમ બે હાથે કર, બે હાથે કર. ઓમ સતલ બલકા એમ કે, સતલ બકલ કરજો એમ કે, સતલ બકલ.
લાઈક કરો કે. આ ગાય દોઈ લે હેડ. આ ગાય દોઈ લે.
લે ગાય દોઈ લે.
ગાય દોઈ લે.
દોઈ લે હેડો.
દોઈ લે.
મોટું બકલ લાવી.
હા,
હા, એ મમ્મી આખી જા ગાય દોવા ફેર દો. દોઈ લે.
દો દો ગાય દો ફેના ગાય દો.
ગાય દો.
ગાય દો.
બે હાથે, બે હાથે દોઈ લે. હા, બસ હવે દૂધ પી લે હેડો.
દૂધ પી લે.
હવે દૂધ પી દો, દૂધ પી દો, દૂધ પી
દૂધ પી લે.
દૂધ પી જા.
દો.
દૂધ પી જા. ફેરનું દૂધ પી લે.
દૂધ દૂધ પી લે હે ને.
નાખો નાખો જલ્દી.
અલે દૂધ પી લે.
એ દૂધ પી લે.
ફળ નાખો.
ગાય મેલ દો આટલા.
અડધો વાટકો પેલી નાખો, થોડો ગોળ નાખો, હું પાછું થોડું એમ કરો.
બા બા દૂધ પી લે હવે. દૂધ પી લે.
જોઈ લીધી.
દૂધ પી લે હવે. દૂધ પી લે.
ફેન્યા ઉપર થઈને જા પોતા નાખો.
એ જલ્દી ફેને પકડજો.
ઉભા રહો, એકન ઉભો રે, એકન ઉભો રે, ઉભો રે.
ફેન્યા ફેન્યા
હેડી જો. એ હેડી હેડી હેડી. ઓય.
તને ખબર અલ્યા હો જો બેટા લે
હું થયું પણ
પણ ઓય જવું હોય પાણી.
પાડી થઈ ગયા હોય.
ઓય.
લે ખોણ આલે, લે લે ખોણ કાઢજે.
એ સાગર દોન ખાવું હોય તો
તને સાગર ખાવું તો
લે મમ.
લે મમ.
મેલ દે પેલા બધો.
ઈ જા તારી તારી વાતો પર.
હો મેલ દે બધો.
ખોટી લે ને.
મારજો મારજો.
ઓફર તો નહીં અમુલ જાવ.
અલ્યા પેલી ગાય એ ગાય.
બહુ ઊંધો પડતો હોય હો. હો પડ્યો પડ્યો હો રોતો રોવા દે તું તાર.
આપણે બે દોવા જઈએ, આપણે બે દોવા જઈએ.
જા ભેંસ દોવા જા.
હે ભેદો આવતો રેડ.
ના ગાય નહીં જોયું આપણે, ભેંસ દોવાનું, ભેંસ દોવાનું, ભેંસ દોઈ લે.
તમારે આવું છોકરું હોય ને તો કોમેન્ટ જરૂર કરજો. હા, અમારા વિચિત્ર બંદરિયું હો. આ બંદરિયું બંદરિયું પગજીને જેવી કોમેન્ટ કરવી એવી કરે.
લ્યો લ્યો ચંફકો.
પણ કેમ મમ
મમ.
હા ડીજે ડીજંગ ડીજે ડીજંગ ડીજે ડીજંગ
પેલી રહી ચોમફરી હરગવો અને શેતુલી.
સેતુલી. અને અરે ફેન
પેલ બાજ લેબુરી વાવી પછી ઓબો વાયો પછી બીજું ઓવા તારે જ પાયો મરદ થઈ છે.
પોણી ભાવ ના હા
રોય રોય.
દોઈ લે, દોઈ લે.
હા, લઈ લઉં તા બધે દીદી કરે હે. તું નહીં કરતો? તું નહીં દીદી કરતો બેટા? એ દીદી કરે, ઇન છોડી હે રે, ઇન માં હે રે. જો તું કોણ પકડે કે નાક પકડે એ ના મેલા. જો હા, જો એ જો છે દૂધી પીવા. તું પીવી? તું તો ભેંસનું દૂધ પીતો નહીં, તને તો અડાઈ રહ્યા. કે પેલા વિડીયોમાં કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
આજો કે આજો કહી દે બધાને, આજો કહી દે, આજો કહી દે,
અમને સપોર્ટ કરો કે આવજો. ટાટા, બાય બાય કહી દે, બાય બાય કહી દે,
આજો કહી દે તો કે હા કીધા ફેનિલ આજો કહી દે.
બાય બાય.
હા, આજો.
બસ હેડો, આપણે પાડી લઈ લઈએ બધા.